એટલે જગના રામ રચન્યા.
બોલો, ઘડીક વાર બે ઘડી વાર મારી નડિયાદની ભાગોર્યો હુડી મેલો કહેવાય છે. બજારે બજારે બેહીને અમે તારી વાટો જોતા હતા, તે દાડે મારી મેલડી મહોણી જેવી વાતો મોડા.
બોલજે આજે તારા બોલવાની વેળા બની હોય, આજે મારી જગના તારે આજે સોલંકીની ડેરીઓ તારવાની વાતો બની હોય. કોઈ દાડો મારી મેલડી ભવાની મોરું મોરું ધૂણી ના હોય, કોઈ દાડો મારી દરિયાની ભવાનીએ દુબળો વેપાર ના મોડ્યો હોય. આ તો મારી કુવાસીના વર્તાની ભવાની મેલડી કહેવાય. કુવાસી વર્તો કરે કુવાસીના વર્તે ના મોકું તો નડિયાદના ઝાડવાની ભવાની મેલડીનો વર્તો કરવો ને કોમો પડી જાય.
કહેવાય છે કે દાડે કે દાડે અબરાની ભાગોરમાં ઇજ્જત લૂંટાઈ, કે દાડે અબરો જેવો વારટો કર. પ્રતિક બુવાજી, જેની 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 મોન મર્યાદા ગઈ હોય, તે દાડે પેલી ગોખલે બેઠી બેઠી જેવી વાતો બોલ.
આવજે આવજે મારી મર્દો બેઠો કરનારી, મારા મર્દોના બેઠા ઉપર બેઠી બેઠી શીરા શેકી ખાનારી મારી ભવાની મેલડી, તમે આવો. જેટલા ઊભા થયા હોય ત્યાં બેહો તો બધાના જોવાનું મળે. ત્યાં બેહીને જોવો તો શાંતિથી દર્શન કરવાના મળે.
ભવાની મેલડી ધૂણવા આવ્યો છે એટલે દર્શન આલ્યા વગર તો જવાનો નહીં. કોઈ દાડો જીતુભાઈ ઉતાવળે હોવા ના તાક. કહેવતમાં કીધું છે કે ધીરજના ફળ બેઠો કહેવાય. કોયલાની રમતો માતા રમે, કોયલાની રમતો, કોયલાની રમતો માતા રમે, કોયલાની રમતો માતા. હે ઘડીક ઘોડો મારો તમે, ઘડીક નેજો મારો.
અને માં કહેવાય છે, કહેવાય છે, માં કહેવાય છે, માં કહેવાય છે, માં કહેવાય છે, માં કહેવાય છે. માં ડાબે બોલાવું જમણે હોકાટો ના મારું તો મારી મેલડી મહોણી ના કહેવાય માં. અને માં જગતને ખબર પડે, તને ખબર પડે, માં જે દાડે લાખો લૂંટાયા હોય જગતમાં, તે દાડે પોતાનો એ સાથ ના આલ્યો હોય માં.
હે માં, હે માં, હે માં.
અને માં જિંદગીથી તારા દીવા કરી કરીને થાકી ગયા હોય, અને માં તે દાડે તે દાડે ઓ મેલડી રડવાના વાળા આયા હોય, તે દાડે પેલા એને કહેવા મોડી કે જીવડા ચિંતા કરવાની જરૂર નહીં, મેલડી હું તારા જોડે હું લ્યા, તારા જોડે હું લ્યા.
પણ માં, પણ માં, પણ માં, દુબળું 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 કોઈ દારો મારી મેલડી ના ધૂણો બાપ, મેલડી ના ધૂણો બાપ, મેલડી ના ધૂણો બાપ. દુબળું ધૂણો એ મારી મહોણી મેલડી ના હોય, મેલડી ના હોય. કોક જોવા આવ્યું હોય, કોક દર્શન કરવા આવ્યું હોય, કોક મારી મહોણી મેલડીની પરીક્ષા કરવા આવ્યું હોય, કરવા આવ્યું હોય, કરવા આવ્યું હોય. પણ વાહ, પણ વાહ, પણ વાહ, જેણે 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 રોઈ રોઈ રાતો કાઢી હોય બાપ, કાઢી હોય બાપ, કાઢી હોય બાપ. જે દાડો કાકા કઈ કટમ ના હોય, નોના નોળપણમાં માવેતર મરી ગયું હોય બાપ, હોય બાપ, હોય બાપ.
અને કહેવાય છે માં, કહેવાય છે માં, કહેવાય છે માં, કહેવાય છે માં, જેને પોતાના ગળ્યા હોય એને જેણી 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 હોયો ના ટોકા.
અને ગોખલે બેઠી બેઠી મોહણી મેલડી વાતો કરે કે રણજીતભાઈ, ટેન્શન લેવાની જરૂર નહીં, ડડી પડી વેદોનમાં ખેલા એના બાપની. અને બરોબર તમારી ડડીએ કદાચ જો હદ આખલીએ હડકરો મારીને અને કદાચ ઘડીક વાર હું ના બેસી જાઉં તો હું તમારી મેલડી મોહણી ના કહેવાય હતા.
કહેવાય છે કોકના લાયસન્સ વાળી બંદૂકનો પાવર હોય બાપ. ભુવાજી કોક બજારમાં શિહોરી તલવાર લાવી હોય એને તલવારનો પાવર હોય, તલવારનો પાવર હોય. પણ અમારા જેવા ગરીબ જાગરિયાનો મારી મોહણી મેલડી તારા નોમનો પાવર હોય, નોમનો પાવર હોય, નોમનો પાવર હોય. વાહ વાહ વાહ! મનની વાતો મનનું જાણો, બીજું જાણો તો મારા વર્તાની મોહણી મેલડી જાણો બાપ. જોજે જે દાડો અમારી જશે ને એ દાડો તારી જશે માં. પણ માં અમારી જશે તો ચાલશે, પણ જે દાડો તારી જશે ને, તારી જશે ને, તારી જશે ને, એ દાડો નિવેદ ભર્યો તો કે નતો ભર્યો એવું બની જશે બાપ, એવું બની જશે બાપ.
કહેવાય છે, કહેવાય છે રણજીતભાઈ, જે દાડે નોકરી કરી કરી થાકી ગયા હોય ને, થાકી ગયા હોય ને, તે દાડે આવો દેરો ગોખલે બેહીને વાતો કરતો હોય, દીકરા, બરોબર સમય બનશે, વેળા બનશે અને તમારા માટે કેડે હાલો બોધીને કમાવા ના નેહરું, અને ડુબળી વેળાએ આવે અને ગળપણનો વખો આવે વખો આવે અને તે દાડે તું લાકડીનો ટેકો ના બનું તો તું મારી મેલડી મોહણી ના કહેવાય બાપા. હવા હવા હવા.
મેલડી મસાણીના રામ રામ સલ્યા. એ મારી ગોળી વસ્તીના મારી જય સલ્યા. એ મારા દીકરાના આયેલા મહેમાનને મારી જય સલ્યા. એ હવની માતાઓ ને ભુવાના જય સલ્યા. એ દશરથ મારી જય સ ગોડા. એ મારા જાગર મારી જય સલ્યા.
મામા
એ દીકરાઓ, મારી વસ્તી નોની છે, મારી કુવાસી નોની છે, હું માતા નોની નહીં લ્યા.
જય હો.
કે કદાચ આ દીકરા કે આ કુવાસી ના કદાચ આ વડીલો હશે, પણ ગોડા મારે તો ગોડી વસ્તી છે, મારો મારો વડીલ કોઈ નહીં લ્યા.
હાચું માં,
કે તમારો મોહ ના તમારો આધાર બનીને બેહેલી હું મસાણી છું લ્યા. એ દીકરા, જગતમાં જગતમાં જજોલ્યા, જગતમાં માતાઓ છે, ખૂણે ખૂણે મોણહોન ખૂણે ખૂણે માતાઓ વસેલી છે લ્યા. ભાવે માતા સર ના ભાવે કશુંય નહીં લ્યા. શું કહું કે હા, દીકરાના હવની માતા આવતી હશે, કુવાસી માતા આવતી હશે, પણ હું એમ કહું છું કે વસ્તીના મનમાં ના રહેશો ચાલશે, પણ માતાના મનમાં રહેજો લ્યા. કહું એ દશરથ, આ લીલુડો મોડવો કર્યો લ્યા, તારી માતાઓ રાજીરામ સલ્યા અને મોડવે તારી ખોડિયારથી મોડીને તારી જે કઈ માતાઓ છે હાચી હાચી ના હાચી લ્યા.
હાચું માં,
એ સતની ગાદીના સતો મોડવો છે દશરથ. તમારા તમારા માટે તો કાપડ હશે, તમારા માટે આ ફૂલ હશે, પણ આ ફૂલમાં મારો રોમ બેઠેલો છે લ્યા. એ દીકરા, એ હવને હવની માતા હાચી જ છે. હું જેટલી પાવરમાં દેખાવ છું, જેટલી જબરી છું, એટલી તમારી જબરી છે.
સાચું.
એ દીકરા, હવ કોઈની માતા રમી અને મોન આલી એમાં મને મજા છે. એ માર ગોડી વસ્તીના કહું છું કે માતાના વાયરે વરજો લ્યા, તમારા વાયરે ના વરતા લ્યા.
હાચું માડી,
એ જાગર,
મામા
માડી
એ ગોડા, તે માર મોહણી સંભાળ્યો ને સંભાળતો રહેતો હોય અને એક મેલડીના મોહણીને પોટ ડગલા આગળ છે, ચિંતા કરીશ નહીં.
મામા, જય હો.
એ જગતમાં ડંકો તારો વગાડો તો હું મેલડી મોહણી વગાડી જરૂર લ્યા. શું કહું, તારું તારું ગાયેલું ગળપણ નહીં જવા દઉં. જે ઘડીએ હું માતા તારી હથેળીમાં દઈ જઈશ ને તે ઘડીએ ચરોતર ચારસો ચરોતર માં.
અને બોલો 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 મારી મેલડી મોહણે બોલો.
કોઈ દાડો કીધું કોઈ ઓગણી ના.
મારી મેલડી મહોણી હોબળજે હોબળજે. દુનિયાએ કોઈ દાડો સાથ નહીં આલ્યો, નહીં આલ્યો, તે અમને સાથ આલ્યો. અને બોલો એ દાડે એ દાડે જગત વાતો મોડા રંજીતભાઈ, મારો અવાજ મને સંભળાતો નહીં. હું તમને કહું છું, તમે વાત મારી હોભળતા.
આવજે આવજે, આજે ફોડી વાળાનો ફોડી ના ઉતારું, એ અભિમાન વાળાનો અભિમાન ના ઉતારું તો બધા નડિયાદની ભવાની મેલડીના કોણ ઓળખ.
અરે રે અરે રે તે દાડે નડિયાદની ભાગો રે મારી મેલડી મહોણી કેવી વાતો મોડ રંજીત.
એ દશરથ, એ દીકરા, સમય પહેલા તું ચો બેઠો તો તારું બાળપણ ગયું, હવે તારું જીવન આવ્યું લ્યા. એ દીકરા, દુઃખ તો હવ નહીં પડે છે, પણ તારી ખોડિયારે તારું પડું ચાલ્યું છે. ખોડિયાર તો ખરી લ્યા, પણ એની રજા લઈને પોચ ડગલા વણવટી શીખોતર આગળ ચાલ્યા. એ દીકરા, કે તમારા ગોમ ગોદરે કે આજુબાજુના ગામડે પણ જબરો તમારો એવો ડંકો વાગવાનો કેટલા મોડવા ચોય નહીં થયા લ્યા. શું કહું કે તને એવું હશે, કદાચ એવો વિચાર પણ આવશે કે આ વર્ષે હું મોડવો બંધ રાખું, તે ઘડે તારી માતા એ મોડવો લઈને આવશે લ્યા.
સાચું માં, સાચું.
શું કહું કે દશરથ, ભલે તું કદાચ ગાદીએ નહીં બેઠો, તારી જોડે કદાચ એવું હોય કે હાજરી નહીં, પણ સમય પછીની વાત બોલું કે કદાચ કોકના દુઃખ પડ્યું હશે ને તું કંઈક બે વેણ બોલીશ ને કોના દુઃખ ભાગશે એવી તારી વાણવટી શિકોતર આગળ ચાલ્યા. કહું કેવું એક મારે વધારે કહેવાય નહીં, જેમ કે મારી વસ્તી જાજી છે અને હવની માતાએ હવ હારું બોલી ગઈ છે. પણ દશરથ, જો મારા જેવી મસાણી કશું દેખાતું હોય અને પંચમાં ના બોલે ને તો મન મસાણી ખોટ પડે, હું મસાણી ના કહેવાય લે.
હો કોઈ જોડતા નતા જોડીતા તે કર્યા, કોઈ માનતું નતું મોનીતા તે કર્યા. મા બનો જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના પડ્યા પડ્યા. કોઈ જોડતું નતું જોડીતા તે કર્યા, કોઈ માનતું નતું મોનીતા તે કર્યા. મા બનો જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા તોડ્યા તોડ્યા. હો ભુવા મારી માતાને કેજો મારા દલડાની વાતો, વળતે દોડી વેલી આવજે મારા.
હે દશરથ, હું વાત કહીને ગોડા ભૂલી નહીં ગઈ. તે જા વધારે કહેવું નહીં, પણ જે ભાર્યું એ બોલી જઈશ. ગમે ના ગમે, મોનું ના મોનું, પણ હાચી માતા રમું છું એટલે લેખ બોલવાની છું. કે ગોડા બધી માતા હાચી, પણ તોય તારા બહુચર નો લેખ ખોરજે લ્યા. તું ખોરું ના ખોરું પણ તને કહી જાઉં છું કે આટલું અધૂરું પડે છે. અરે તારી ગાડી હેરશે ગોડા. જો ગોડા હું મસાણી એવું બોલું, આટલો લેખ પૂરો પાડજે. જો ગોડા કઈક તું કઈક ફરવા વાળો છું લ્યા. તે કદાચ વિચાર્યું હશે કે હું તો શાકની લારી લઈને બેઠો છું, પણ જગતમાં જો તારું કઈક નામ બનાવે ને તારી માતા લ્યા, તો મોંજે કોઈક મોહાણી હાચી ધૂણી ગયેલી લ્યા. કે જાગર એટલે હવની મારે જેસ લ્યા અને હવને મારી જાજી ખમાસ લ્યા,
મડી મડી ભલે ભલે માં,
કે મને મોજ ના મજા મળી છે લ્યા.
જય હો.
ગોડા હું ફૂલનું પરમાન લ્યા. હું માતા દેખાતી નહીં પણ જરૂર લઈને જઈશ.
અને હા, વસ્તીને એટલું કહું છું કે જબરો પાવર વાળો ભૂવો હોય કે જબરી પાવર વાળી માતા હોય, પણ હમે વાળાનું મન ચોખ્ખું હશે તો જ પાંચસો મી હોવાનું કામ થશે, બાકી નહીં થાય. એટલે ક્યારેય એવો શબ્દ નહીં વાપરવાનો કે આ ભૂવો ખોટો છે. માતા ઉપર મન હશે તો કદાચ ફાટલા લુગડે જશો તો કામ થઈ જશે, બાકી ગાડી લઈને જશો તો કામ નહીં થાય.
ભુવા પડી કરવા ગયા તા ભુવા.
અલ્યા ભુવા પડી કરવા જાતા ભૂ મારા, અલ્યા દોડયાની ધોડવા આયો મોહણી મારો, મારા લુગડા ઉપર માર્યો તો લુગડા ઉપર પકડ્યો, લુગડાઈ જોઈને દેરું જાગ્યું મારા બાપાનો. સાયકલનો વેત નતો ગાડીઓ ઝુલાઈ, બજારે બેહાડ્યા કેડ મોતી લડવાયા. અલ્યા નાચેડો ના દેશમાં, અમારું દેશમાં, નાચેડો ના દેશમાં, અમારું દેશમાં ભુવા પડી કરવા જાતા મારા, આટલો જન્મ સુધારો મોહણી મારો, આટલો જન્મ સુધારો.
કે આ વસ્તીના કહું છું કે મનમાં ખોટ નહીં હોય ને મન ચોખ્ખા હશે તો આટલો જન્મારો માતાએ સુધારશે લ્યા. કે હો મન મેલા રાખીને જો પીડા ભોગવા તો એનો ગુનો કહેવાય, પણ મન ચોખ્ખા રાખીને જો તમારી માતા આગળ છે લ્યા.
બાપુ બાપુ.
કે આટલેથી મારા મેલડી મસાઈના રામ રામ સલ્યા. પેલો આવડે છે સર.